ટેટ ટાટ પાસ મહિલા ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવ્યા છે અને તેમના સમર્થનમાં એક મોટા મહિલા નેતા આવ્યા છે અને તેમણે ગુજરાત સરકારને ચીમકી આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. એક લાંબા સમયથી ગુજરાતમાં ટેટ ટાટ પાસ કરી રહેલા જે વિદ્યાર્થીઓ છે તે આંદોલન કરી રહ્યા છે. તેઓ અંતિમ જે પગલું કહેવાય તે gandhinagar સચિવાલયમાં સતત આંદોલન કરતા આવ્યા છે અને હજી સુધી પણ તે કરી રહ્યા છે. સચિવાલય સુધી તે અંદર પહોંચી ગયા હતા અને રાજ્ય સરકારને નિર્ણય લેવા તેમણે મજબૂર કરી હતી. રાજ્ય સરકારે પણ જાહેરાત કરી હતી કે આવનારા ડિસેમ્બર સુધીમાં આ ભરતી છે તે શિક્ષકોની પૂરી થઈ જશે અને ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેમનો પણ તેમાં સમાવેશ થઈ જશે. પરંતુ બે થી ત્રણ દિવસ પહેલા રાજ્ય સરકારની જે જ્ઞાન સહાયક યોજના છે તેની ભરતીની ફરી એકવાર કરાર આધારિત જાહેરાત પડી છે અને ટેટ ટાટ પાસ કરી રહેલા જે ઉમેદવારો છે તે ફરીથી નારાજ થતા દેખાઈ રહ્યા છે. આ મામલે વિરોધ પક્ષ આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય તે સતત મીડિયાના માધ્યમથી અને પત્ર લખી રાજ્ય સરકારનું ધ્યાન દોરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જે શિક્ષકોની ભરતીની તમે જાહેરાત કરી હતી, આ જાહેરાતની તમે નોટિફિકેશન બહાર પાડો, કેમ કે આ જાહેરાત તમારી ફક્ત મૌખિક હતી. આ વિદ્યાર્થીઓની જેમને પોલીસે ટીંગાટોળી કરી હતી અને જેના દ્રશ્યો પણ આપ સૌએ જોયા હતા, આ વિદ્યાર્થીઓના સપોર્ટમાં આવ્યા છે ગુજરાત પ્રદેશના મહિલા પ્રદેશ પ્રમુખ છે જેનીબેન ઠુમ્મર અને તેમણે આ ઘટનાને વખોડી છે અને શું કહ્યું છે તે આપ સાંભળો.
પાછળના એક મહિનાના સમય પહેલા જે ટેટ ટાટની પરીક્ષાઓની જે વિદ્યાર્થીનીઓ જે એમના પોતાના આંદોલનમાં માંગણીઓ કરી રહી હતી સરકાર પાસે, એલઆરડીની બહેનો, કારણ કે મહિલાઓની સુરક્ષાનો મુદ્દાની વાત નીકળી છે ત્યારે આ પણ હું મુદ્દો ઉમેરવા માંગીશ કે એ જ્યારે માંગણીઓ કરી રહી હતી કે અમને ન્યાય આપો, અમને નોકરી આપો, અમને સરકારે જે વાયદાઓ કર્યા છે કે અમારી ભરતી થશે, બસ પોતાના હક અધિકાર માટે gandhinagar સુધી પોતે ધરણા કરવા માટે, ખૂબ શાંતિપૂર્ણ ધરણા કરવા માટે આવી, ત્યારે આ મહિલાઓ સાથેનો જે અમાનવીય વર્તન સરકાર દ્વારા કરવામાં આવ્યું ત્યારે એ ખૂબ નિંદનીય હતું. જે બહેનો ન્યાયની ગુહાર લગાડતી હતી કે અમારે ફક્ત માંગણી એટલી છે કે અમને સરકાર નોકરી આપી દે, પણ એની સાથે જો સરકાર જ આવું વર્તન કરશે તો પછી એ સુરક્ષાની આશા બીજે ક્યાં રાખીને રાખશે મહિલાઓ? એના માટેનો ખૂબ ગંભીર આ મુદ્દો છે અને આના માટે દેશવ્યાપી આંદોલન અમે મહિલા કોંગ્રેસ, અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા કરવા જઈ રહ્યા છે.
જે પ્રકારે જેનીબેન ઠુમ્મરે કહ્યું કે આજે વિદ્યાર્થીઓને છે પોતાના હક માટે અને તે ટેટ ટાટ પાસ કર્યો છે તેથી શિક્ષકની નોકરી માટે gandhinagar આંદોલન કરતા હતા, પરંતુ જે પ્રકારે તેમના સાથે નિર્દયતા દાખવવામાં આવી છે તે નિંદનીય છે અને મહિલા સાથેના જે અત્યાચાર છે તે યોગ્ય નહીં તેમ કહી તેમણે રાજ્ય સરકારને પણ કઠેડામાં ઊભી રાખી હતી. આ વિદ્યાર્થીઓનો ફક્ત તેમના હક માટે લડી રહી હતી. તેમની એક જ માંગણી હતી કે જે TET TAT pass કરી રહેલા ઉમેદવારો છે તેમના માટે સરકાર કાયમી ભરતીની જાહેરાત કરે, પરંતુ સરકારે જે જ્ઞાન સહાયક યોજનાની વચ્ચે જાહેરાત કરી છે તેને લઈને વિદ્યાર્થીઓ સતત નારાજ છે. રાજ્ય સરકારે આ શિક્ષકોની ભરતી માટે આવનારા સમયમાં ખૂબ મોટી ભરતી કરવામાં આવશે તેવી જાહેરાત કરી છે, પરંતુ હજી સુધી તેનું નોટિફિકેશન બહાર પાડવામાં નથી આવ્યું. આ મામલે પણ આ વિદ્યાર્થીઓ હજી સુધી નારાજ છે. હવે જોઈએ આ મામલે સરકાર કેટલો ત્વરિત નિર્ણય લે છે. આ પ્રકારના સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.